ગઈ તારીખ 20 જૂને ડીસીબી ખાતે એક ગુનો નોંધવામાં આવેલો હતો. એ ગુનાની વિગત મુજબ જે કોલ કરનાર વ્યક્તિ જે છે આરોપી, એ આરોપી રાજકીય જે લોકો ખૂબ સક્રિય છે, નામ ધરાવે છે, એવા લોકોને ફોન કરીને એવું કહેવામાં આવતું હતું કે એવો બહુ ઉચ્ચ કક્ષાની કચેરીએથી બોલે છે અને એમને સરકારશ્રી તરફથી ખાસ રાજકીય સારી કામગીરીના કારણે તેઓને એક મહત્ત્વની જગ્યાના મહત્ત્વના પ્રોજેક્ટમાં એમને રોકાણ કરવા માટે જણાવે છે. એ રોકાણમાં શરૂઆતમાં એ પ્રકારે રજૂઆત છે કે તમે અત્યારે 10થી 12 લાખ રૂપિયા રોકાણ કરો, આ project 4 કરોડનો છે અને બાકીની જે ભરવાપાત્ર રકમ છે એ તમને ગિફ્ટ તરીકે આપવામાં આવશે અને આ project જે છે એ જયપુર દિલ્હી હાઈવે ઉપરનો છે અને એ લગતા થોડાક ફોટોગ્રાફ્સ અને વોટ્સઅપ ચેટથી ક્યારે રકમ ભરો છો આ પ્રકારે એ રજૂઆત કરવામાં આવતી હતી. અને pmo કચેરીના અધિકારી બોલે છે એ પ્રકારે એમણે પોતાની જાતની ઓળખ આપી. એ જ પ્રકારે વોટ્સઅપ પ્રોફાઇલ પણ બનાવેલું એમના ફોનનું અને અલગ અલગ રાજકીય રીતે જે સક્રિય છે પદાધિકારી છે એ લોકોને આ રીતે ફોન કરવામાં આવતા. એ પ્રકારે એક ગુનો નોંધવામાં આવેલો હતો. આ ગુનો નોંધાયા બાદ જે પણ ટેકનિકલ ઇન્ફોર્મેશનના આધારે એ જાણવા મળેલું કે આ લોકો mevati ગેંગના સભ્યો છે અને જે અલગ અલગ લોકોને આ રીતે ફોન કરી મોટા પ્રોજેક્ટમાં રોકાણ કરવાના શરૂઆતના રોકાણના ભાગરૂપે 10થી 12 લાખ રૂપિયા રોકાણ કરાવવા માટે આગ્રહ કરતા હતા. ખોટા નામ, ખોટા સિમ કાર્ડ અને ખોટા પ્રોફાઇલ બનાવ્યા બાદ આ લોકો જે તે વ્યક્તિને ફસાવવાની કોશિશ કરતા હતા. આ mevati ગેંગના કુલ સભ્યો 6 જે અત્યારે પકડાયેલા છે, જેઓના નામ છે ભરતસિંહ બુદ્ધસિંહ રામસિંહ, જે પલવલ hariyana ના છે અને મૂળ વતની એ બુલંદશહર યુપીના છે. બીજા ઇરશાદ ખાન, એ પણ પિનંગવા નુહુ મેવાત hariyana ના છે. ઇરશાદ નૂર મોહમ્મદ એ હથીન hariyana ના છે, પલવલ જિલ્લાના. અને સાબિર એ પણ લખનાકા નાકા હથીન પલવલ hariyana ના છે. રાકીબ અને મોહમ્મદ જહાન, આ તમામ લોકો જિલ્લા પલવલ hariyana ના છે. આ લોકોએ આ રીતે અલગ અલગ લોકોને ફોન કરી અને રોકાણ કરવા માટે, ચીટિંગ કરવા માટેનો એમણે પ્રયત્ન કરેલો છે. આ આરોપીઓ શરૂઆતમાં એમની જે એમઓ છે એ પ્રમાણે એક જાહેરાત આપતા હતા કે વર્ક ફ્રોમ હોમ અને એ પેટે તમે મહિને અમુક રકમ તમે કમાઈ શકશો અને એ પેટે રજિસ્ટ્રેશન માટે એ લોકો અમુક રકમ એમની પાસે જમા કરાવતા હતા. જ્યારે 10થી 15 લોકો આ પ્રકારે એમને આ રકમ જમા કરાવે ત્યારબાદ એ સિમ કાર્ડનો ઉપયોગ બંધ કરી દેતા હતા અને સિમ કાર્ડ ડિસ્ટ્રોય કરી દેતા હતા. ત્યારબાદ એમની જે લાલચ, પ્રાથમિક તપાસમાં જે પૂછપરછમાં જે માહિતી મળી છે એ પ્રમાણે એવો એમને મળવાપાત્ર જે મળતી હતી રકમ એનાથી એમનો સંતોષ નહોતો, એટલે પછી એમણે આ રીતે અન્ય સોશિયલ પ્લેટફોર્મ ઉપર જે એક્ટિવ સક્રિય છે રાજકીય નેતાઓ, પદાધિકારીઓ, એ લોકોને ફોન કરી અને વડી મુખ્ય કચેરીએથી આ પ્રકારે કોઈ પોતે ત્યાં ઉચ્ચ અધિકારી છે અને એમને આ પ્રકારના પ્રલોભન આપી અને પૈસા પડાવવાની પ્રવૃત્તિ કરતા હતા. આ 6 લોકોને અત્યારે અટક કરવામાં આવેલા છે અને આ 6 લોકોની પ્રાથમિક તપાસ બાદ અત્યારે પોલીસ કસ્ટડી રિમાન્ડની માગણી અર્થે કોર્ટમાં લઈ જવામાં આવનાર છે અને આગળની વધુ તપાસ એ પ્રકારે હાથ ધરવામાં આવશે.
રાજકીય આગેવાનોના નામ લેવામાં આવતા હતા, ઓળખાણ તેમની આપવામાં આવતી હતી, તેમના પ્રોજેક્ટનું નામ લેવામાં આવતું હતું. કોના કોના નામનો ઉપયોગ થતો હતો, કોના નામનો ઉપયોગ આરોપીઓ કરતા હતા?
સામાન્ય રીતે જ્યારે કોઈપણ રાજકીય નેતા અથવા તો જે સક્રિય કાર્યકર છે, પદાધિકારી છે, એમને જ્યારે ફોન કરવામાં આવતો હતો ત્યારે હંમેશા આ જે ચીટર્સ જે છે, છેતરપિંડી કરનારા લોકો, એ pmo કાર્યાલયથી બોલે છે તે પ્રકારની વાત કરતા હતા.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા લોકોને આ રીતે ફોન કરવામાં આવ્યા હશે અને અમદાવાદ સિવાય અન્ય કોઈ સિટીના કે શહેરના લોકો આ ભોગ બન્યા હોય?
અત્યાર સુધીમાં અમદાવાદ શહેરમાં એક ગુનો નોંધાયેલો છે અને તે જ રીતે banaskantha જિલ્લામાં એક ગુનો નોંધાયેલો છે અને એ પણ એક જ પ્રકારની એમઓથી અને એક જ પ્રકારના પ્રોજેક્ટના ભાગરૂપે એમને લાલચ આપવાની, છેતરવાની પ્રયત્ન કરેલો છે.
સાહેબ, મુખ્યત્વે આ ગેંગ ન્યૂડ કોલ કરીને બ્લેકમેલિંગ કરતી ટોળકી એ સક્રિય હોય છે. આવા કેટલા નેતાઓને બ્લેકમેલ કર્યા છે?
પણ
ન્યૂડ કોલ કરાવીને પછી બ્લેકમેલ કરતી આ
આ ન્યૂડ કોલ વાળી ગેંગ નથી. આ ગેંગ સીધા પ્રોજેક્ટમાં પૈસાના રોકાણ કરી અને અલગથી જ લોકોને છેતરવા માટેની આ એ અલગ ગેંગ છે.
કઈ કઈ સ્કીમોમાં રોકાણ કરવાનું?
જે અત્યાર સુધીની માહિતી મળી છે, જયપુર દિલ્હી હાઈવે પરના એક project છે, એક ખયાલી project બતાવેલો છે. કેટલાક કોઈ સાઇટના ફોટોઝ લઈને એમણે અપલોડ કરેલા છે અને જે તે વ્યક્તિઓને જેમણે ફોન કર્યા છે એમને વોટ્સએપથી એ લોકોએ મોકલેલા છે.
ને કેટલા રાજકીય નેતાઓને ટાર્ગેટ કર્યા છે? કેટલા રાજકીય નેતાઓને ટાર્ગેટ કર્યા છે?
હાજી, અત્યાર સુધીમાં એમણે ઘણા બધાને ફોન કરેલા છે. જે જે લોકો હવે આ તપાસ દરમિયાન સામે આવશે, કારણ કે એમની પાસેના જે ફોન્સ છે એની ચકાસણી દરમિયાન બીજી વધુ વિગતો જાણવા મળનાર છે.
સાહેબ, ક્રાઇમ બ્રાન્ચમાં જે ગુનો દાખલ થયો હતો એમાં પૈસા લીધા હતા આ લોકોએ કે લેવાની કોશિશ કરી હતી?
ના, એમણે સતત ફરિયાદી પાસેથી એને રોકાણ કરવા માટે આગ્રહ કરેલો હતો. સમય મર્યાદા આપી હતી કે આ સમય મર્યાદા ટૂંક સમયમાં પૂરી થનાર છે, આપને ઘણું બધું નુકસાન જશે અને આ બહુ જ બ્લુ ચીપ પ્લાન છે, એ રીતે એમને કરેલી.
સાહેબ, આ જે આખી છેતરપિંડી કરનાર જે ગેંગ છે તે વડાપ્રધાનના નામનો ઉપયોગ અથવા તો વસુંધરા રાજે કે જે પૂર્વ મુખ્યમંત્રી છે, માજી મુખ્યમંત્રી રાજસ્થાનના, તેમના નામનો ઉપયોગ કોઈ જગ્યાએ કરતા હોય તેવો હકીકતમાં આવી છે ખરા સામે?
એટલે શરૂઆતમાં જ્યારે આ જે છેતરપિંડી કરનાર અત્યારે હાલ પકડાયેલા આરોપીઓ છે, એ આરોપીઓ એવું જ કહેતા હતા કે રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી આ પ્રોજેક્ટના મતલબ મુખ્ય ઓથોરિટેરિયન છે અને બધાની ઈચ્છા છે કે તમે સારું કામ કરો છો તો તમે આમાં રોકાણ કરો અને તમને ફાયદો થશે.
સાહેબ, કરોડોનો રૂપિયા અને 5 કરોડનો બંગલો હોવાની વાત કરીએ અને 10થી 12 લાખ રૂપિયા માંગતા હતા અને અન્ય રકમ કોણ ભરશે? શું આખી એમઓમાં એ લોકો કન્વર્ઝેશન શું કરતા જેથી કરીને વિશ્વાસ બેસે?
પ્રાથમિક માહિતી જે મળેલી છે, જે પ્રકારે એમના ફોનની એકચ્યુઅલી ફોનની ફોરેન્સિક તપાસ થયા પછી બીજી ઘણી વિગતો જાણવા મળશે. પ્રાથમિક તપાસ અનુસાર એ લોકો શરૂઆતમાં 10થી 12 લાખ રૂપિયાના રોકાણ કરવા માટે લોભાવતા હતા અને મુખ્ય જે પ્રોપર્ટી જે છે એને 4 કરોડની દર્શાવી જે તે આ ફોન જે રિસીવ કરે છે એમને લલચાવતા હતા.
સાહેબ, આ લોકોનું બેકગ્રાઉન્ડ શું, કોણ કેટલું ભણેલું છે અને માસ્ટર માઇન્ડ કોણ છે આમાં?
આમાં માસ્ટર માઇન્ડ છે ઇરશાદ, જે સિવિલ એન્જિનિયર છે પોતે. બાકીના જે એના સભ્યો છે 5 લોકો, એ એટલું ભણેલા નથી અને પલવલ ખાતે એ લોકો એક પદ્ધતિસર ઘણા બધા સિમ કાર્ડ્સ એ લોકો ખરીદતા હતા અને અલગ અલગ એમના જે પરિચિતો છે એ લોકોના માધ્યમથી સિમ કાર્ડ ખરીદ્યા બાદ આ સિમ કાર્ડનો ઉપયોગ આ લોકો આ રીતે કોલ કરવા માટે કરતા હતા.
સર, કેટલા સમયથી આ ગેંગ સક્રિય હતી?
આ ગેંગ ઘણા લાંબા સમયથી સક્રિય છે અને એમના વિરુદ્ધ પણ પલવલ ખાતે ગુનો નોંધાયેલો છે અને ત્યાં બહુ મોટી માત્રામાં સિમ કાર્ડનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.
સાહેબ, આ વડાપ્રધાનના નામે ચીટિંગ કરવા માટેનું આખું જે કર્યું, એ સ્ક્રિપ્ટ કોણે લખી? આખા આ સ્ક્રિપ્ટ આવી ક્યાંથી માર્કેટમાં? કારણ કે નવા ટાઈપનું ફ્રોડ છે, નવી એમો હતી આ લોકોની.
અત્યારે ઘણા સમયથી જે સારી કચેરીઓ જે છે, જે નામાંકિત છે, જેમને લોકોમાં એમના પ્રત્યે માન છે, એવી ઘણી બધી કચેરીઓના નામથી આ પ્રકારે છેતરપિંડી કરનાર લોકો નામનો ઉપયોગ કરે છે.